યાદ રહી ગઈ છે ખાલી યાદ કરવા માટે. એમણે તો શોધી લીધા છે આ સાંતલપુરમાં કોઈ બીજા વ્યક્તિ વાત કરવા માટે.
અરે હરેશ, આજે તો નાસિકની જાનુ એને પ્રપોઝ કર્યો.
આ સમયે તમે પ્રેમ ઉપર ભરોસો ગોતો છો? અરે યાર, ભોળા છો તમે, ઝેરની શીશીમાં દવા ગોતો છો.
દયા હોય દિલમાં તો દાહ દેતી જાજે, મરેલા આશી.
કે આ સાંતલપુરના ઘાયલને ગરજ હતી પ્રેમની સાહેબ, બાકી એમની પાસે તો કેટલાય રમકડા હતા રમવા માટે.
મજા લઈ લે, મજા લેવાનો તને શોખ છે, પ્રેમમાં પડ્યો તારા એકલો મારો.
કે અમારો સાથ છોડીને કોઈ બીજાનો હાથ પકડી લીધો, ઘણી બધી મજબૂરી બતાવીને મને સાંતલપુરમાં તરછોડી દીધો.
વહમો તારો વિયોગ ગોરલ દલ.
કે દિલમાં ખોટ ને ચહેરાને પ્રેમ કરે છે. ઘણા બધા લોકો છે આ સાંતલપુરમાં જે આજે પણ વેપાર કરે છે.
મારી યાદ એને આવશે રે.
કે તમારું યાદ આવવું પણ કમાલનું છે. કોક દિવસ આ રાધનપુરમાં આવીને જુઓ તો ખરા, તમારા વિના શું અમારો હાલ છે.
હે કોઈ પૂછો ના દિલ ના રે.
કે છેલ્લી વાર મળે તો એમને મારે પૂછવું છે, એવો તો કયો પ્રેમ હતો કે આ ઘાયલ તને ના આપી શક્યો.
એકલો માને મિલી ગયા.
કે વાતો ઓછી અને પ્રોમિસ વધારે કરતી હતી. ખરેખર સાહેબ, એ બટકી આ હરેશ સાથે જબરો ટાઈમ પાસ કરતી હતી.
ટાઈમ પાસ તું તો મારા પ્રેમમાં કરી.
અરે કાળજું થઈ ગયું કઠણ, ઘા હવે ખૂજતા નથી. દિવસમાં ત્રણ ત્રણ ફોન કરવા વાળા આ ઘાયલને આજ એમનો હાલ પણ પૂછતા નથી.
કોઈ પૂછો ના દિલ ના.
અરે ઈચ્છા તો ઘણી છે એમની સાથે વાત કરવાની, પણ જે આ ઘાયલ વગર ખુશ છે એમને હેરાન શું કામ કરો?
સુખ મળે સાસરીએ તને દુઆ એવી.
કે માફ કરી દીજો જો તમારું દિલ દુખાયું હોય તો. કાલે શું ખબર અમે આ સાંતલપુરમાં રહીએ કે ના રહીએ.
દયા હોય દિલમાં તો દાહ દેતી જાજે.
કે લગ્નનું પાનેતર તો તમે પસંદ કર્યું હતું મારી જાન, પછી આ મજબૂરીના બહાના શું કામ કરો છો?
મજબૂરી તો તારી નથી તને તો.
કે તમે તો જતા રહ્યા ચોરીના ચાર ફેરા ફરીને મારી જાન, પણ આ ઘાયલની પ્રેમ કહાની અધૂરી રહી ગઈ એનું શું?
હો એને પરણવાના રહી.
કે નસીબથી હારી ગયો પાગલ, બાકી ચાહવામાં આ સાંતલપુરના ઘાયલે કઈ ખામી નથી રાખી.
નહોતી ખબર તું બીજાની થવાની.
અરે હવે તો 2024 પણ આવી છું મારી જાન, તું ક્યારે આવીશ આ સાંતલપુરમાં ઘાયલને મળવા?
આ ઘાયલ ન.
અરે થઈ શકે તો રૂબરૂ આવીને મુલાકાત કરો, બાકી હું ઘુમાવીને આ રાધનપુરના ઘાયલને તકલીફ ના આપો.
તમારા દલડાને વારો.
અરે વીતી ગયું છે વરસને આવી ગઈ છે દિવાળી. ઘણી કોશિશ કરી આ સાંતલપુરના ઘાયલે, પણ અમને એમના દિલમાં જગ્યા ના મળી.
દિલથી ગવાયો અને
કે જો તારે જોવું હોય ને મારી જાન, તો તારે આ સાંતલપુરના ઘાયલના દિલમાં ઉતરવું પડશે, કેમ કે ચહેરો તો મારો હંમેશા હસતો જ રહે છે.
હસતા
અરે દિલ મારું પણ બળે છે, પણ જીવ નથી જતો. એ તો ક્યારની જતી રહી છે આ ભચાઉમાંથી, પણ એની યાદો નથી જાતી.
યાદ કરે કોઈ તારું.
અરે શું રોજ જોયા કરે છે ઘૂઘરી તારા પાયલની? કોક દિવસ તો મુલાકાત કરા મહેસાણાના ઘાયલની.
આ ઘાયલ નગર.